જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Shree Vedanshree. આજે આપણી આ વિડીયોમાં સફલા એકાદશી વ્રતની પૂજન વિધિ, તેનું મુહૂર્ત, પારણા સમય અને વ્રતની કથા વાર્તા સાંભળીશું. જો એ પહેલાં ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. મિત્રો, બે હજાર ચોવીસની પ્રથમ એકાદશી એટલે સફલા એકાદશી. સફલા એકાદશીનું આ વ્રત તારીખ છ જાન્યુઆરીએ રાત્રે બાર વાગ્યાની આસપાસ શરૂ થઈ તારીખ સાત જાન્યુઆરીએ રાત્રે બાર વાગ્યાની આસપાસ પૂર્ણ થાય છે. એટલે ઉદયાતિથિ અનુસાર આ વ્રત સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ સે અને રવિવારના દિવસે કરવાનું રહેશે. જ્યારે પારણાનો સમય તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ ને સવારે છ ત્રીસથી નવ વાગ્યા સુધીમાં પારણ કરી લેવાના રહેશે. આ હતી માહિતી વ્રત ક્યારે કરવું અને પારણાના સમયની. હવે જાણીએ એકાદશી વ્રતની પૂજન વિધિ. દસમની રાત્રે બ્રહ્મચાર્યનું પાલન કરવું તથા ભોગવિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે લાકડીનું દાંતણ તથા ટૂથપેસ્ટનો ઉપયોગ ન કરવો. લીંબુ, જાંબુ કે આંબાના પાન ચાવી લેવા તથા આંગળી વડે ગળું શુદ્ધ કરી લેવું. વૃક્ષના પાન તોડવા વર્જિત છે. આથી આપમેળે પડેલા પાનનું સેવન કરવું. જો એ પણ સંભવ ન હોય તો પાણીના બાર કોગળા કરી લેવા. પછી સ્નાનાદિ બાદ મંદિરમાં જઈને ગીતાનો પાઠ કરવો. પ્રભુ સામે આ પ્રમાણે પ્રણ કરવું કે આજે હું ચોર, પાખડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું, તેમજ કોઈનું દિલ પણ નહીં દુભાવું. ગૌ બ્રાહ્મણને ફળાદી તથા અન્ન આપીને પ્રસન્ન કરીશ. રાત્રિ ટાણે જાગરણ કરીને કીર્તન કરીશ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય પ્રાદક્ષરી મંત્ર અથવા ગુરુ મંત્રનો જાપ કરીશ. આવી પ્રતિજ્ઞા કરીને શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરીને પ્રાર્થના કરવી કે હે ત્રિલોકાપતિ, મારી લાજ તારા હાથમાં છે, આથી મને આ પ્રાણ પૂરું કરવાની આ પ્રણ પૂરું કરવાની શક્તિ પ્રદાન કરો. મૌન, જપ, શાસ્ત્ર પઠન, કીર્તન અને રાત્રિના જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ કરે છે. એકાદશીના દિવસે અશુદ્ધ જળમાંથી બનેલા પીણા ન પીવા. કોલ્ડ ડ્રિંક્સ, એસિડ વગેરે નાખેલા ફળોનો ડબ્બા પેક રસ ન પીવો.
બે વાર ભોજન ન કરવું. આઈસ્ક્રીમ અને તળેલી ચીજો પણ ન ખાવી. ફળ કે દૂધ અગર એ પણ ન મળે તો પાણી પર જ રહેવું, તે વિશેષ લાભદાયી છે. જુગાર, ઊંઘ, પારકી નિંદા, ચુગલી, ચોરી, હિંસા, મૈથુન, ક્રોધ તથા જૂઠ, કપટ વગેરે અન્ય કુકર્મોથી દૂર રહેવું જોઈએ. બળદની પીઠ પર સવારી ન કરવી. આ દિવસે યથાશક્તિ અન્નદાન કરવું, પરંતુ સ્વયં કોઈએ પણ આપેલું અન્ન ક્યારેય ગ્રહણ ન કરવું. દરેક વસ્તુ પ્રભુને ભોગ ધરીને તથા તુલસી પત્ર મૂકીને ગ્રહણ કરવી જોઈએ. આ વિધિથી વ્રત કરવાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. પ્રાદશીના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરીને એમની પરિક્રમા કરી લેવી જોઈએ. વ્રત ખોલવાની વિધિ. પ્રાદશીએ સેવા પૂજાના સ્થાને બેસીને સાત શેકેલા ચણાના ચૌદ ટુકડા કરીને પોતાના માથાની પાછળ ફેંકવા જોઈએ. મારા સાત સાત જન્મોના શારીરિક, વાચિક અને માનસિક પાપ નષ્ટ થઈ થાય આવી ભાવના કરીને સાત અંજલિએ પાણી પીવું તથા સાત ચણાના સાત દાણા ખાઈને વ્રત ખોલવું. આ હતી માહિતી એકાદશી વ્રતની પૂજન વિધિની. અને હવે જાણીએ સફલા એકાદશી વ્રતની કથા વાર્તા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે સ્વામી, માગસર માસના વદપક્ષમાં જે એકાદશી આવે છે એનું શું નામ છે, એની શું વિધિ છે અને એમાં કયા દેવનું પૂજન કરવામાં આવે છે તે મને કૃપા કરીને જણાવો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, રાજન, મોટામાં મોટી દક્ષિણાવાળા યજ્ઞોથી પણ મને એટલો સંતોષ નથી થતો કે જેટલો એકાદશી વ્રતના અનુષ્ઠાનથી થાય છે. માગસર માસના વદપક્ષમાં સફલા નામની એકાદશી આવે છે. આ દિવસે વિધિ સહિત ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ, જેમાં નાગોમાં શેષ નાગ, પક્ષીઓમાં ગરુડ, દેવોમાં વિષ્ણુ અને મનુષ્યોમાં બ્રાહ્મણો શ્રેષ્ઠ છે. એમ બધા પ્રકારના વ્રતોમાં મને એકાદશીનું વ્રત ઉત્તમ વ્રત ગણાય છે. રાજન, સફલા એકાદશીએ નામ મંત્રોનું ઉચ્ચારણ કરીને શ્રીફળ, સોપારી, બાજોટ, લીંબુ, દાડમ, સિંદૂર, આમળા, લવિંગ, બોર અને વિશેષ રૂપે કેરી તથા ધૂપ દીપ દ્વારા શ્રીહરિનું પૂજન કરવું. સફલા એકાદશીએ વિશેષ રૂપે દીપદાન કરવાનું વિધાન છે. રાત્રિએ વૈષ્ણવ પુરુષો સાથે જાગરણ કરવું જોઈએ. જાગરણ કરનારને તે ફળની પ્રાપ્તિ થાય છે જે હજારો વર્ષ તપ કરવાથી પણ નથી મળતી.
નૃપશ્રેષ્ઠ, હવે સફલા એકાદશીની શુભ કાર્યની કથા સાંભળો. ચંપાવતી નામનું એક વિખ્યાત નગર, જે કે જે પહેલા રાજા મહેશમતીની રાજધાની હતી. રાજશ્રી મહેશમનના પાંચ પુત્રો હતા, જેમાં જે મોટો હતો તે સદાય પાપકર્મમાં જ રત રહેતો હતો. પરસ્ત્રીગામી અને વેશ્યાસક્ત હતો. એણે પોતાના પિતાના ધનનો પાપકર્મમાં જ ખર્ચ કર્યો હતો. એ હંમેશા દુરાચાર અને બ્રાહ્મણોને નિંદક હતો. તે વૈષ્ણવો અને દેવોની હંમેશા નિંદા કરતો. પોતાના પુત્રને આવો પાપચારી જોઈને રાજા મહેશમતી રાજકુમારોમાં એનું નામ લુભક રાખી દીધું. પછી પિતા અને ભાઈઓએ મળીને એને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો. લુંભક ગાઢ જંગલમાં ચાલ્યો ગયો. ત્યાં જ રહીને એણે નગરમાંનું ઘણું ખરું ધન લૂંટી લીધું. એક દિવસ જ્યારે એ રાત્રે ચોરી કરવા નગરમાં આવ્યો ત્યારે ચોકીદારોએ એને પકડી લીધો. પરંતુ જ્યારે એણે કહ્યું કે હું રાજા મહેશપતિનો પુત્ર છું, ત્યારે ચોકીદારોએ એને છોડી મૂક્યો. પછી એ વનમાં પાછો આવ્યો અને માંસ અને ફળો ખાઈને જીવન નિર્વાહ કરવા લાગ્યો. એ દુષ્ટનું વિશ્રામ સ્થાન એક પીપળના વૃક્ષ પાસે હતું. ત્યાં ઘણા વર્ષોથી એક જૂનું પીપળાનું વૃક્ષ હતું. આ વનમાં એ વૃક્ષ એક મહાન દેવ માનવમાં આવ દેવ માનવામાં આવતું હતું. પાપ બુદ્ધિ લુભક ત્યાં જ રહેતો હતો. એક દિવસે કોઈ સંચિત પુણ્યના કારણે એના દ્વારા એકાદશીના વ્રતનું પાલન થઈ ગયું. માગસર માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પાપી લુભકે ફળો ખાધા અને વસ્ત્રહીન હોવાને કારણે રાતભર ઠંડીમાં ઠૂંઠવતો રહ્યો. આથી એ સમયે એને ઊંઘ પણ ના આવી કે ન આરામ પણ મળ્યો. એ નિષ્પ્રાણ જેવો થઈ ગયો. સૂર્યોદય થવા છતાં એ ભાનમાં ન આવ્યો. સફલા એકાદશીના દિવસે પણ બેભાન પડ્યો રહ્યો. બપોરે એને ભાન આવ્યું ત્યારે તે ઊભો થઈને આમ તેમ જોતો લંગડાની જેમ લથડિયા ખાતો વનમાં અંદર ગયો. એ ભૂખને કારણે દુર્બળ અને પીડિત પણ થઈ રહ્યો હતો. રાજન, જ્યારે લુભક ઘણા બધા ફળો લઈને વિશ્રામ સ્થાને આવ્યો ત્યાં સુધીમાં સૂર્યોદય અસ્ત થઈ ગયો. ત્યારે એ પીપળાને ફળ અર્પણ કરીને નિવેદન કર્યું કે આ ફળોથી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ વિષ્ણુ સંતુષ્ટ થાય. આમ કહીને લુભક રાતભર ઊંઘ્યો નહીં. આ પ્રમાણે અનાયાસે જ એણે આ વ્રતનું પાલન કરી લીધું. એ સમયે આકાશવાણી થઈ.
રાજકુમાર, તું સફલા એકાદશીના પ્રસાદથી રાજ્ય અને પુત્ર પ્રાપ્ત કરીશ. ઘણું સારું કહીને એણે વરદાન સ્વીકારી લીધું. ત્યાર પછી એનું રૂપ દિવ્ય થઈ ગયું અને એની ઉત્તમ બુદ્ધિ ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ. દિવ્ય આભૂષણોની શોભાથી સંપન્ન થઈને એણે નિષ્કટક રાજ્ય પ્રાપ્ત કર્યું અને પંદર વર્ષ સુધી એ રાજ્ય કરતો રહ્યો. એ સમયે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી એને મનોજ્ઞ નામના પુત્રની પ્રાપ્તિ થઈ. જ્યારે પુત્ર મોટો થયો ત્યારે લુબકે તરત રાજ્યની મમતા છોડી દી, રાજ્ય પુત્રને સોંપી દીધું અને એ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પહોંચી ગયો કે જ્યાં જઈને મનુષ્ય ક્યારેય શોકમાં નથી પડતો. રાજન, આ પ્રમાણે જે સફલા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે તે આ લોકમાં સુખ ભોગવીને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ કરે છે. સંસારમાં એ મનુષ્ય ધન્ય છે કે જે સફલા એકાદશીના વ્રતમાં સંલગ્ન રહે છે અને એનો જન્મ સફળ થઈ જાય છે. આના મહિમાને વાંચવા, સાંભળવા અને એ અનુસાર આચરણ કરવાથી મનુષ્ય રાજસૂય યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે. તો આ હતી માહિતી સફલા એકાદશી વ્રતની કથા વાર્તાની. મિત્રો, જય શ્રી કૃષ્ણ.